નમસ્કાર, સ્વાગત છે આપનું Gujarat First માં સીધું અને સટ સાથે. હું છું આપની સાથે રાધા. સીધું અને સટમાં આજે એક મહત્વના મુદ્દા પર ચર્ચા કરવી છે અને એ મુદ્દો છે ખેડૂતોની વેદના. જી હા, ગોંડલના ખેડૂતો કે જેમને એમની પ્રાથમિક જરૂરિયાત, એમનો હક નથી મળતો, પાણી એમના ખેતરો સુધી નથી પહોંચી વળતું. જ્યારે હવે ગોંડલના ખેડૂતો પોતે રસ્તા પર ઉતર્યા, એ અધિકારીઓને રાહ જોઈને બેઠા હતા કે તેમના દ્વારા કામ કરવામાં આવે, પરંતુ જેમને કામ સોંપવામાં આવ્યું છે એ લોકો કામ કરતા નથી, ક્યાંક નિષ્ફળ જઈ રહ્યા છે. એટલે ગોંડલ એ ખેડૂતો પોતે ખેતરમાં આવે છે, કેનાલ સાફ કરે છે અને એ સાફ કર્યા બાદ પણ તેમના સુધી પાણી નથી પહોંચતું. અને ચોંકાવનારી વાત તો હવે સામે આવે છે, ટ્વિસ્ટ તો આખી મેટરમાં હવે સામે આવીને ઊભો રહી છે કે ખેડૂતો સાફ તો કરી લે છે, જેમનું કામ નથી એ તો કરી લે છે, પરંતુ તેમ છતાંય તેમના સુધી પાણી નથી પહોંચતું, કારણ કે ડેમમાંથી પાણીની ચોરી થાય છે. પાણીની ચોરી થાય છે અને અધિકારીઓ કે જે ચોરી કરનાર વ્યક્તિઓને પકડવામાં ક્યાંક નિષ્ફળ જાય છે. નિષ્ફળ જાય છે કે પછી બંડલોના થોકડા આવે છે એ નથી સમજાતું, એ નથી સમક્ષ મૂકવું, કારણ કે એ સૌથી મહત્વની વાત છે. ખેડૂતો જેમના હક માટેની મહત્વની વાત છે એ હક તેમના સુધી નથી પહોંચતો અને ખેડૂતો પોતે રસ્તા પર ઉતરે છે. ખેડૂતોની જે મહેનત કરવામાં આવે છે, કેનાલ સાફ કરે છે અને ત્યારબાદ પણ તેમને પાણી નથી મળતું. અને જે એક વાત સામે આવે છે કે પાણીની ચોરી કરવામાં આવે છે, પાણીની ચોરી તો કરવામાં આવે છે, પરંતુ એની સામે અધિકારીઓના મોં નથી ખુલતા. અને આ જ મુદ્દા પર આજે ચર્ચા કરવી છે સીધું અને સટમાં. ગોંડલમાં ખેડૂતોના પાણી માટે વલખા, રૂપિયા ચૂકવવામાં આવે છે ખેડૂતો દ્વારા અને તેમ છતાંય ખેડૂતને પાણી નથી મળતું, કારણ કે જે સમસ્યા છે એ સમસ્યા પાછળનું જે મેનેજમેન્ટ છે એ પોકળ સાબિત થયું છે. પાણીની પારાયણ અને પારાયણની વચ્ચે અધિકારીઓના ઉદ્ધત જવાબ. જ્યારે ખેડૂતો હેરાન પરેશાન થઈ અધિકારીઓ પાસે જાય છે, પરંતુ અધિકારીઓનું પણ એ ઉદ્ધતાઈ ભર્યું વર્તન સામે આવે છે. એક તરફ બાબુઓના આશીર્વાદથી પાણીની ચોરી થાય છે અને બીજી બાજુ પાણીના વલખા મારી રહ્યા છે ખેડૂતો, પાણી માટે ટળવળી રહ્યા છે ખેડૂતો. ગોંડલી ડેમમાંથી ખેડૂતોને પિયત માટે પાણી નથી મળી રહ્યું. રાજકોટના કોટડા સાંગાણીના ખેડૂતો હેરાન થઈ રહ્યા છે અને હેરાન થયા બાદ અધિકારીઓ પાસે જાય છે, પરંતુ અધિકારીઓ પાસેથી જવાબના બદલે ઉદ્ધતાઈ ભર્યું વર્તન સામે આવે છે. ખેડૂતોએ પાણી માટે પૈસા નથી ભર્યા, પૈસા ભર્યા છે તેમ છતાંય ખેડૂતોને પાણી નથી મળતું. પાણી મળે એ માટે ખેડૂતોએ જાતે કેનાલ પણ સાફ કરી. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ખેડૂતોનું કામ નથી, ખેડૂતો કરી રહ્યા છે, કેનાલ સાફ કરે છે અને તેમ છતાંય ત્યાં સુધી પાણી નથી પહોંચ્યું. એ કોના પાપે નથી પહોંચ્યું એ જાણવું છે, એ સૌથી મોટો સવાલ છે.
પરંતુ તો પણ પાણીનો જથ્થો ખાલી થયો છે. ડેમમાં એક બાજુ પાણીની ચોરી થઈ રહી છે અને પાણીની ચોરી કરનારાઓની સામે અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે. એ જવાબ કેમ નથી આપતા? એ ચોરી કરનાર વ્યક્તિને કેમ નથી પકડતા? તમામ સવાલો છે. અધિકારીઓ પાસે પાણી ચોરી કરનારની સામે ક્યારે પગલાં લેવામાં આવશે? અને પાણી ચોરીના કારણે પૈસા ભરવામાં આવે છે ખેડૂતોના દ્વારા, પરંતુ ખેડૂતો દ્વારા પૈસા ભરવામાં આવે છે તેમ છતાં ખેડૂતોને એના હકનું પાણી કેમ નથી મળતું? પાક સુકાઈ જવાની દહેશતથી ખેડૂતો પરેશાન થઈ ગયા અને ત્યારબાદ ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવી. ત્યારે ખેડૂતો અધિકારીઓ પાસે ગયા તેમના પ્રશ્નોનો જવાબ મેળવવા માટે. અધિકારી દ્વારા ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવ્યું. અધિકારીએ શું જવાબ આપ્યો એ સાંભળી લઈએ પહેલા.
હલો,
નજર સાહેબ, એ હવે આ પાણી કેટલાક દી આવશે નીચે?
બોલો. શેનું? ક્યાંનું?
કેનાલ 8 બી આ કોટડા સાંગાણી.
કઈ કેનાલનું? ભાઈ, અહીંયા માણસો હોય એને ફોન કરી લેવાનો, બરોબર છે?
હા હા
બધા એક એક ખાતેદારને મારે જવાબ ન દેવાનો હોય.
હા, પણ પાણી આજ સાહેબ મહિનો દી હજી પહોંચ્યું નથી એટલે મહિના દી માં તો હોરું નીકળી જાય છે હજી.
મોહરું નીકળી જાય, તમે સમજતા નથી. એમાં બધાનો વાંક તમારા બધાનો જ છે. કપા કાઢી કાઢીને ઠોકવા જ માંડ્યા હો, વાવેતર ઠોકવા જ માંડ્યા હો. આમથી પાણી હવે મહિનો દી ચાલશે, ડેમમાં પૂરું થઈ જાય આ રીતે જ વાવેતર કરશો ને તો.
હા હા
કેમ કે નકર કપા જાન્યુઆરીમાં છેક નીકળતા હોય, જાન્યુઆરીના એન્ડમાં.
હા.
આજ વખતે બધા બગડી ગયા, બધા કાઢી કાઢીને મંડાણા છે વાવવા. તો ભાઈ ક્યાંથી કેટલાકને પૂરું પાડો?
તો આ વિપુલ અઠિયા સિંચાઈ પાણીની પારાયણ વચ્ચે અધિકારીઓની ખુલ્લેઆમ દાદાગીરી આપ સૌએ સાંભળી અને આ અધિકારી ખેડૂતોને પાણી આપવાને બદલે અધિકારીઓ ખેડૂતોને જ ધમકી આપી રહ્યા છે. એ જે વાતચીત આપે સાંભળી, તેમણે કહ્યું કે તમારે જે કરવું હોય એ કરો. આ સિંચાઈ અધિકારી દ્વારા કહેવામાં આવ્યું છે, આ પ્રકારનું દતાઈ ભર્યું વર્તન કરવામાં આવે છે, તમારે ખેતી જ ન કરાય. અધિકારીની આ દાદાગીરી સામે આવે છે. પ્રશ્નોનો જવાબ મેળવવા માટે જ્યારે લોકો ત્યાં પહોંચે છે, ખેડૂતો ત્યાં પહોંચે છે, પરંતુ ખેડૂતની ઉદ્ધતાઈ ભર્યું વર્તન, તમારે ખેતી જ ન કરાય, આ કામ મારે નથી, એક એક વ્યક્તિને જવાબ આપવા માટે હું અહીંયા નથી બેઠો. દબંગ નેતાઓના નામે, પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના નામે અધિકારી દ્વારા ધમકી આપવામાં આવે છે. ગેરકાયદે મોટરો બંધ કરાવવા જઈએ તો જયરાજસિંહનો ફોન આવી જાય છે. અધિકારી દ્વારા વાતો કહેવામાં આવી રહી છે. પાણીની પારાયણ વચ્ચે અધિકારીઓની ખુલ્લેઆમ દાદાગીરી સામે આવી છે. ખેડૂતો સાથે કેવું વર્તન કરી રહ્યા છે? તો તમારે જે કરવું હોય એ કરો. અધિકારી દ્વારા આ પ્રકારના શબ્દો બોલવામાં આવે છે, આ પ્રકારનું ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવે છે. અમારું સ્ટિંગ ઓપરેશન જુઓ, અધિકારીએ શું કહ્યું.
કે ભાઈ મારું પાક તો ખેતી જ ન કરે, એવું ન કરીએ આપણે.
તો તમને દબાવે છે એવું
ઘણું છે ધંધો કરે, અમે નો.
ખેડૂત ખેતી નહીં કરે સાહેબ, આપણે ખાવા ક્યાં જવું?
હા, તો આમ કાંઈ નહીં ને બધું આપણે કારણ વગરનું.
હવે આવતા વર્ષે તો સાહેબ બધું રેગ્યુલર કરવું.
સાહેબ, આ મોટરું હોય, મોટરું એ કાયદેસર હોય
હવે તો પેલા તો ફોર્મ ભરાય ને
કાયદેસર ન હોય, બિનકાયદેસર હોય, પણ એ જ્યારનો ડેમ બન્યો તેદુની હોય.
તો પણ એમને આપની ફરજમાં આવે કે નહીં બંધ કરાવવાનું?
મોટરું ચાલી, મોટરું બંધ કરાવવું ને એટલે જયરાજસિંહ નો ફોન મારા ઉપર આવે, હું કહું ભાઈ ખેડૂત મન ના પડે, ખેડૂત ઉપર આવે, કેમ તમે ભાઈ ખેડૂતનો બગાડો? એટલે પાછી ત્રીજા દિવસે મોટર ચાલુ. આ સિસ્ટમ ઘણી વાર થયેલી છે અમારે.
હા, હોય ને
એ તો બરાબર છે.
એમાં કાંઈ અમારે કોઈ એટલે કોઈ અમારે માસૂમ દીકરો ન હોય કોઈ, એટલે એ બધાને ખબર છે. તમારે હું હાળાવ થાય હાળાવને ખબર જ છે. હાળા અત્યારે પાણી નથી પૂગ્યું એટલે રાડો છેડા કોઈ પણ આ એક ડેમ ને ગમે એ ડેમ હોય ને,
દાખલા તરીકે આ રાજુભાઈમાં જાય છે, હવે બધી બંધ થાય ને એનો પ્રશ્ન આવે ને, બધો એવું જ જોઈએ આમાં.
આ ડેમ ને ગમે એ ડેમ હોય ને છેડાવાળા બિચારા ના જ રોવાનું હોય, એમાં ના નથી. ગમે ઉપર તો હે જ મોટર, ચાલી મોટર છે એટલે હું તમને લખી દઉં.
મોટરું છે 40 મીટર તો તમારા કાયદાકીય બંધ કરાવવી જોઈએ,
કાયદા કે હાલો હું હમણાં બંધ કરાવી દઉં. એ બધા તો આમ જો એવી બધી બધાને ખાતરી હોય ને તો બધા કોઈ ચાલુ રહેવા જ ન દે.
તમારે જ કરાવવી જોઈએ. પણ સાહેબ તો કે જ છે, પણ હું કેમ ટેન્શન લે? ચાલો,
આરટીઆઈ ઉપર આ લોકો આરટીઆઈ કરે ગોંડલમાં ટાઈમસર જે છે મને આપજો, પછી છેલ્લે મારે જે કરવું પાક નિષ્ફળ નો.
હવે તને છૂટ આપેશ કરવાની તોય તું વાતું કરે. હાલો હાલો, એ પાક નિષ્ફળ જાય, તમારે જે કરવું એ કરો. હાલો, તમારે જેવા ખેડૂત આખો દી કેટલા આવતા હોય સાહેબ?
તો પાણીની પારાયણ વચ્ચે આ તમામ વાતો સામે આવી છે અને ખેડૂતોને પાણી આપવાના બદલે અધિકારીઓને ખેડૂતોને ધમકી આપી રહ્યા છે. જયરાજસિંહના નામે આ તમામ વાતો થઈ રહી છે ત્યારે સાચું શું ખોટું શું એ તો આવનારો સમય બતાવશે, કારણ કે કાયદાકીય તપાસ પણ હવે થવી જોઈએ. તમારે ખેતી જ ન કરાય, અધિકારી દ્વારા દાદાગીરી કરવામાં આવે છે, સિંચાઈ અધિકારી દ્વારા આ પ્રકારનું વર્તન કરવામાં આવે છે. એક તરફ ખેડૂતો કે જે પાણી માટે વલખા મારી રહ્યા છે અને બીજી તરફ ડેમમાંથી જ્યાં પાણી પહોંચાડવામાં આવે છે એ ખેડૂતો સુધી, એ ખેતરો સુધી, પરંતુ એ પાણીની ચોરી થઈ જાય છે. ગેરકાયદે મોટરો ધમધમે છે, એને બંધ નથી કરાવી શકતા. અધિકારીઓ આવા ઉદ્ધતાઈ ભર્યા વર્તન તો કરી શકે છે, પરંતુ તેમને જે કામ સોંપવામાં આવ્યું છે, જે પદ પર બેસાડવામાં આવ્યું છે, એની ગરિમા નથી સાચવી શકતા, એ કામ નથી કરી શકતા. પાણીની પારાયણ વધી ગઈ છે અને અધિકારીઓની દાદાગીરી પણ એટલી જ સામે વધી છે. કેનાલ તોડવાવાળા પર ફરિયાદને લઈને દબંગ નેતાગીરી સામે આવી છે. દબંગ નેતાના નામે અધિકારી દ્વારા વાતો કરવામાં આવી રહી છે. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના નામ તેમણે વચ્ચે લાવ્યું છે. તેમણે કહ્યું કે ગેરકાયદે જો મોટરો બંધ કરાવવા માટે જાઓ તો જયરાજસિંહનો ફોન આવી જાય છે. એટલે હવે સવાલ એ પણ થઈ રહ્યો છે કે શું ખરેખર ફોન આવે છે? અધિકારીઓ ખેડૂતોને જે જવાબ આપી રહ્યા છે કે તમારે જે કરવું હોય તે કરો, તમારે ખેતી જ ન કરો, એટલે સાહેબ તમે ખેડૂતોને શીખવાડશો કે ખેડૂતોને કામ શું કરવાનું છે? તમે જે પદ પર બેઠા છો એટલે તમને ખેડૂતો પૂછી રહ્યા છે. અને અમારા સંવાદદાતા હરીશ ભાલિયા ત્યાં છે. હરીશ ભાલિયા સાથે ખેડૂતો પણ ત્યાં ઉપસ્થિત છે. સીધા હરેશ પાસે જઈશું. હરેશ, જે પ્રકારની પરિસ્થિતિ, આ તમામ વાતો સામે આવી છે, શું કહી રહ્યા છે ખેડૂતો?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો આજે સવારથી જ કહી શકાય કે Gujarat First ની ટીમ છે તે સવારથી જ ગોંડલ આવી પહોંચી છે અને તમામ જગ્યા ઉપર રિયાલિટી ચેક કરવામાં આવ્યું. જ્યારે ખેડૂતે Gujarat First નો સંપર્ક કર્યો હતો ત્યારબાદ Gujarat First ની ટીમ આવી, જે જે જગ્યા ઉપરના જે પ્રશ્ન હતા તે જાણવાના પ્રયત્ન કર્યા. ત્યારે પેલા આપણે જે કેનાલ માથે ગયા ત્યાં કેનાલ જે તોડી પાડવામાં આવી હતી, બાજુમાંથી પાણી જઈ રહ્યું હતું. ત્યારે બીજી બાજુ જે ખેડૂતોએ આપણને જણાવ્યું કે જે પાણી છે તે મોટરો ત્યાં રાખવામાં આવી છે, ગેરકાયદેસર મોટરોથી પાણી ખેંચી રહ્યા છે. તેને લઈને હાલ ખેડૂતો છે તે કેનાલમાં બેહીને વિરોધ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં કે તમામ ખેડૂતો છે તે કેનાલ ઉપર બેસી ગયા છે કે જે પાણી તેને આપવામાં આવે, પરંતુ કહી શકાય કે જે પાણી છે તે મળતું નથી. તેને લઈને ખેડૂતોનો પાક છે તે મુરઝાઈ રહ્યો છે. તેને લઈને જ્યારે અધિકારી અત્યારે બોલે એવું છે કે તમારે ખેતી કરવી જોઈએ, એટલે અધિકારીઓ ક્યાંક ને ક્યાંક મિલીભગત હોય અધિકારીઓને, તેના હિસાબે આ પાણી બારોબાર વેચાતું હોય એવા પણ આક્ષેપ ક્યાંક ને ક્યાંક થઈ રહ્યા છે. ત્યારે ખેડૂતો સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું એ બાબતે શું કે છે, શું કહેશો હાલ જે પાણીનો જે પ્રશ્ન છે તમારો?
પહેલા પ્રથમ તો આ ન્યૂઝ વાળાને સારું કહેવાય કે અમારો આ અવાજ ઉઠાવ્યો. ફર્સ્ટ ન્યૂઝ ગુજરાતનો આભાર માનીએ છીએ બધા ખેડૂતો. અમે 7 પાણના ફોર્મ ભરેલ છે, 7 પાણના ફોર્મ ભર્યા છે, અમને 4 જ પાણ ફોર્મ આવ્યા છે અને અમે 8B કેનાલના બધા ખેડૂતો છે. અત્યારે અમારો પાક નિષ્ફળ થયો છે. પહેલા પાણ અમને 45 દિવસે આવ્યું, તો મેં ડેપ્યુટી ગજેરા સાહેબને ફોન કર્યો, સાહેબ અમને 40-45 દિવસથી હજી પાણી પેલું પાણ મળ્યું નથી. તો સાહેબ એમ કે મને ફોન ન કરો, મારી નીચે છે અધિકારી એને ફોન કરો. સાહેબ તમને ફોન ન કરી તો કોને ફોન કરી? અમે સાહેબ અમને અમારી એક લેખિતમાં અરજી માંગી, અમે લેખિતમાં શું આપી? અત્યારે હાવ પાક અમારો નિષ્ફળ છે, એ અમને વળતર આપો અને પાણ અમને 4 જ પાણ મળ્યા છે, અમારી પર ન્યાય કરો. અધિકારીએ બહુ અમારી પર અમને જાણ કર્યા છતાં અમને પાણી અમને નથી પૂરું પડ્યું. 7 પાણના ફોર્મ ભર્યા, અમે એકેય પાસ અમને આપ્યા નથી. પાણ મારા ખેતરમાં પહોંચ્યું ને એનો પાસ અમને એકેય પણ આપ્યો નથી અને બારોબાર પાણી ક્યાં જાય છે તો એ સાહેબોને ખબર પડે.
પાસ છે તે પણ આપવામાં નથી આવતા, એટલે ક્યાંક ને ક્યાંક આમાં મિલીભગત હોય તેવું લાગી રહ્યું છે. આ બીજા ખેડૂતો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો આપ, જે પાણીનો પ્રશ્ન છે તેને લઈને પિયતનું પાણી આપને મળી નથી રહ્યું, શું કહેશો?
આ અમે કેટલી વાર સાહેબોને રજૂઆત કરી કે આ મોટરું છે બિનકાયદેસર, એ કઢાવો તો કે અમે કઢાવી નાખશું, પછી એ લોકો કાંઈ ધ્યાન દેતા નથી. અને મારું આવું છેલ્લું નાખવું, હવે મારે આવ ધાણા ઉકાઈ ગયા છે, 4 પાણા જ આવ્યા છે અને ડેમ ખાલી થઈ ગયો છે. તો અમે એ પ્રશ્ન કર્યો કે તમે આ અમને પાંચ આપો, તો અમને એમ કીધું કે તમારે પાંચ શું કરવા છે, તમારે જે થતું એ કરી લેજો, કાયદેસર પ્રેસ રિપોર્ટરને લઈને આવજો, એવા અમને અપશબ્દ કીધા. અને બીજું કાંઈ કરી કે અમારે કાયદેસર કરવું તો એમ અમને કહે છે કે તમારી આખી કેનાલ જ કાપી નાખવી છે, હાથ બીનું માઇનર આખી હાથ બી તમારી વહેલા મોડી કાપી જ નાખવી છે. એટલે ધીમે ધીમે કરીને નીચેથી આ લોકો કાપ મેલતા જાય છે.
કેટલા સમયથી પાણી છે તે આપવામાં નથી આવ્યું?
એ ત્રીજું પાણ છે ને 32 દિવસે આવ્યું, તે પછી એ વાહ વાહ ચોથું પાણ હમણાં 5 દીમાં આપી દીધું હતું અને હવે ડેમ ખાલી થઈ ગયો છે, તો 4 પાણમાં મોલ પાકે નહીં.
ચોક્કસથી ઉડાવ જવાબ આપવામાં આવે છે અધિકારીઓ દ્વારા. ત્યારે બીજા પણ ખેડૂતો આપણી સાથે છે, તેની સાથે વાત કરશું. શું કહેશો તમે, શું કહેશો કે આ પ્રશ્ન છે પાણીને લઈને? આપણે બીજા ખેડૂતો સાથે વાત કરવાના પ્રયત્ન કરશું. એ આ બાબતે શું કહે છે, શું કહેશો જે વાત કરવામાં આવી રહી છે, તમે શું કહેશો જે પ્રશ્ન?
સાહેબ, આપણે ઉપર એમ કહીને તો એ કે 9 બી આપણે જઈને તો ત્યાં પાણી ચાલુ હોય પણ અહીંયા આવતું નથી, ત્યાં તોડી નાખે ને અહીંયા પાણી આવવા દેતા નથી.
આ હતા ગોંડલના ખેડૂતો કે પોતાના ખેતર સુધી પાણી નથી પહોંચ્યું, એટલે કહી શકાય કે આમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓની મિલીભગત હોય તેવું લાગી રહ્યું છે. તેને લઈને ખેડૂતોને પાણી ન મળતું હોય તેવું લાગી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ પાણી બારોબાર વેચાતું હોય તેવા પણ આક્ષેપ છે તે થઈ રહ્યા છે. જી
બિલકુલ હરેશ, તમામ માહિતી આપતા રહેજો. જો ગોંડલમાં ખેડૂતોના પાણી માટે વલખા મારી રહ્યા છે, સવાલો અનેક ઉઠી રહ્યા છે, ત્યારે સવાલ એ પણ થઈ રહ્યો છે, સીધો અને સટ સવાલ ઉઠાવી રહ્યો છે કે જે પ્રકારની પરિસ્થિતિ છે ગોંડલમાં, એમાં અધિકારીઓની લાલિયાવાડીથી ખેડૂતો હેરાન પરેશાન ક્યાં સુધી થતા રહેશે? બાબુઓના આશીર્વાદથી ક્યાં સુધી પાણીની ચોરી થતી રહેશે? ક્યાં સુધી ખેડૂતોને એમનો હક નહીં મળે? બાબુઓના આશીર્વાદ જ્યાં સુધી છે ત્યાં સુધી શું ખેડૂતોને આ જ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવો પડશે? પાણી નહીં જ મળે? પૈસા આપવા છતાં સાહેબો ક્યારે તમે ખેડૂતોને પાણી આપશો? આ પણ એક સૌથી મોટો અને મહત્વનો સવાલ છે. ઉડાવ જવાબ આપો છો, ધરતીપુત્રોને તમારા ગુલામ સમજો છો તમે? ઉડાવ જવાબ તમારા દ્વારા આપવામાં આવે છે, તમે લોકોને શું સમજીને બેઠા છો? ખેતી ન કરાય, તમે સલાહ આપવા વાળા કોણ છો એમને? સાહેબો, ખેડૂતોના પૈસા તો લઈ લીધા, હવે કામ કરવાનું તમે શું લેશો? શું ખેડૂતો ચૂકવે તો તમે તમારું કામ કરશો? ખેડૂતોનો પાક બળી રહ્યો છે, હવે તમે એને ક્યારે પાણી આપશો? એને ચિંતા થઈ રહી છે અને ચિંતા વ્યક્ત કરવા માટે આપની પાસે આવ્યા. આપના દ્વારા જે પ્રકારનો જવાબ આપવામાં આવ્યો કે તમારે ખેતી જ ન કરાય, ત્યારે સાહેબ તમને પણ એક વસ્તુ કહેવી છે, તમને પણ એક વસ્તુ પૂછવી છે કે ખેડૂતોને કહેનારા તમે કે તમારે ખેતી જ ન કરાય, તો પછી તમારા દ્વારા જે જવાબ આપવામાં આવ્યો છે, તમારા દ્વારા જે જવાબ આપવામાં આવ્યો છે એ જવાબ કેટલો યોગ્ય છે? ફરી એકવાર ખેડૂતોની વેદના શું છે એ સાંભળીએ.
પાણી ભરવા છતાં નથી મળ્યું ખેડૂતોને પાણી. શું કામ નથી મળ્યું? કેના પાપે ખેડૂતોના ખેતર સુધી નથી પહોંચ્યું પાણી? ત્યારે હું આપને દ્રશ્ય બતાવીશ કે આજ એ જે કેનાલ છે નાની, કે જે ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચાડતી હોય છે, પરંતુ કહી શકાય કે જે ખેડૂતોને 7 પિયતના પૈસા ભરવામાં આવ્યા છે છતાં ખેડૂતોને 3થી 4 પિત પાણી જ મળ્યું છે. ખેડૂતો પાણી માટે રાહ જોઈ રહ્યા છે. છેલ્લા એક મહિનાથી પાણી પહોંચ્યું નહોતું. અધિકારીઓ દ્વારા જે મોટી મોટી વાતો કરવામાં આવી હતી પાણી મળશે, પરંતુ ત્યારબાદ ખેડૂતોને અધિકારીઓ દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું કે પાણી છે તે પૂરું થઈ ગયું છે, હવે નહીં મળી શકે. 7 પાણના પૈસા લે છે અને પાણી પૂરતું મળતું નથી. તેની લઈને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક રોષ છે તે જોવા મળી રહ્યો છે. અને આ ખેડૂતોના ખેતર છે, આપ જોઈ શકો છો કે પાણી વાકે પોતાનો પાક છે તે મુરઝાઈ રહ્યો છે.
ખેડૂતોને આશા હોય છે કે આપણા ખેતરની અંદરમાં આપણે પાક વાવશું અને કાંઈ કમાણી થશે તો આપણું ગુજરાન.
લોચા લાગે છે કે ભાઈ મારું પાક તો ખેતી જ ન કરે, એવું ન કરીએ આપણે. ઘણું છે ધંધો કરે, અમે નો.
ખેડૂત ખેતી નહીં કરે સાહેબ, આપણે ખાવા ક્યાં જવું?
હા, તો આમ કાંઈ નહીં ને બધું આપણે કારણ વગરનું
હવે આવતા વર્ષે તો સાહેબ બધું રેગ્યુલર કર્યું.
સાહેબ, આ મોટરું હોય, મોટરું એ કાયદેસર હોય
હવે તો પેલા તો ફોર્મ ભરાય ને.
કાયદેસર ન હોય, બિનકાયદેસર હોય, પણ એ જ્યારે
તો પિયતના પાણી ભરવા છતાં નથી મળ્યું ખેડૂતોને પાણી. શું કામ નથી મળ્યું? કેના પાપે ખેડૂતોના ખેતર સુધી નથી પહોંચ્યું પાણી? ત્યારે હું આપને દ્રશ્ય બતાવીશ કે આજ એ જે કેનાલ છે નાની, કે જે ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચાડતી હોય છે, પરંતુ કહી શકાય કે જે ખેડૂતોને 7 પિયતના પૈસા ભરવામાં આવ્યા છે છતાં ખેડૂતોને 3થી 4 પીત પાણી જ મળ્યું છે. ખેડૂતો પાણી માટે રાહ જોઈ રહ્યા છે. છેલ્લા એક મહિનાથી પાણી પહોંચ્યું નહોતું. અધિકારીઓ દ્વારા જે મોટી મોટી વાતો કરવામાં આવી હતી પાણી મળશે, પરંતુ ત્યારબાદ ખેડૂતોને અધિકારીઓ દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું કે પાણી છે તે પૂરું થઈ ગયું છે, હવે નહીં મળી શકે. 7 પાણના પૈસા લે છે અને પાણી પૂરતું મળતું નથી. તેની લઈને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક રોષ છે તે જોવા મળી રહ્યો છે. અને આ ખેડૂતોના ખેતર છે, આપ જોઈ શકો છો કે પાણી વાકે પોતાનો પાક છે તે મુરઝાઈ રહ્યો છે. ખેડૂતોને આશા હોય છે કે આપણા ખેતરની અંદરમાં આપણે પાક વાવશું અને કાંઈ કમાણી થશે તો આપણું ગુજરાન ચાલશે, પરંતુ અહીંયા તો અધિકારીઓના પેટના જે પાણી હલતું નથી, ખેડૂતોનો પાક મુરઝાઈ રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક અધિકારીઓની મિલીભગત હોય તેને લઈને ખેડૂતોને પાણી ન મળ્યું હોય તેને લઈને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક રોષ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે ઘણા ખેડૂતો આપણી સાથે છે, તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો, જે હાલ પિયતનું પાણી નથી મળ્યું, શું કહેશો?
સાહેબ, અમને 3 4 પાણ આવ્યા અને એમાં ત્રીજું પાણ છે ને એ 32 દી અમારા ખેતરમાં પડી ગયું. અમારા ખેતરનો મોલ અત્યારે એટલો હાવ ઓલો થયો કે અમે હવે એમાં પીચ કરી તો એમાં કાંઈ વરે એમ છે નહીં. એટલે અમે સરકારશ્રીને એટલી આદેશ કરી, આ લોકો પાસે કાયદેસર કડકના કડક કાયદા કાર્યવાહી કરે તાત્કાલિક ધોરણે, એટલે જેથી કરીને ખબર પડે. અમને 7 પાણ આવતા એની બદલે અત્યારે અમારે 4 પાણ આવ્યા. હવે ડેમ ખાલી થઈ ગયો છે. એ લોકો પાસે એમ છે કે ડેમ અમારી પાસે ડેમમાં પાણી નથી, હવે અમે કઈ રીતે પીચ કરી. હવે અમે સરકારશ્રીને નમ્ર વિનંતી એટલી કરી છે કે આ લોકો પાસે કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરે.
આ જે પાણી નથી આવ્યું તેને લઈને આપ કોઈ અધિકારીનો કોન્ટેક્ટ કર્યો, શું ચર્ચા થઈ, શું કહેશો?
અમે અધિકારીઓને કેટલી વાર જાણ કરી, એ કે આમાં અમે શું કરી, એ કે આમાં તમે ખેડૂત ખેડૂત કોઈ સમજતા નથી. કેનાલની કુંડી તોડી નાખી છતાંય અધિકારીઓ કોઈ એક્શન નથી લીધી. અમે અધિકારીઓને એ કીધું કે તમે પોલીસ રિપોર્ટર કરાવો, તો એ એમ કે પોલીસ કાંઈ કરતી નથી અને એમ કહે છે કે આમાં પોલીસ વાળાઓને અમે ફરિયાદ કરી, પણ એ લોકોએ ફરિયાદ દાખલ જ નથી કરી કુંડી ત્યારે તૂટી ત્યારે. આમાં કાયદેસર સરકારી મિલકત છે અને આમાં કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ. આમાં જે પોલીસ અધિકારીઓને જાણ કરે, ફરિયાદ કરે તો પોલીસ અધિકારી એક્શન લે.
તમે જ્યારે ફોર્મ ભરો છો ત્યારે કેવા નિયમો હોય છે અને તમને કાંઈ પાવતી પણ આપવામાં આવે છે? આ પ્રકારની કોઈ તમને પાવતી આપવામાં આવી, શું કહેશો?
હા, અમને 7 પાણની પહોંચ આપી છે અને અત્યારે 4 જ પાણ પહોંચ્યા છે. અમારી પાસે પાવતી હાજરમાં જ છે.
તો બીજો કોઈ પાસ આપવામાં આવે છે કે જેને લઈને એ એન્ટ્રી કરવામાં આવે છે, એ પાસ આપ્યો છે કે નહીં?
એ લોકો પાસે 5 માગ્યા તો એને એમ કીધું કે 5 અમારી પાસે એ કે છે, પણ અમારી પાસે સ્ટાફ પૂરો નથી ને એટલે એ કે અમે 5 નથી દેતા. અને કાયદેસર 5 અમે માગ્યો ને તો અમને ના પાડી.
બીજી વાત કરીએ કે આ પાણી છે તે 7 પાણના પૈસા લીધા છે છતાં પાણી ખૂટી ગયું છે, એનું કારણ શું હોઈ શકે?
એ તો સાહેબ હવે અધિકારીઓને ખબર હોય ને, અમે તો ખેડૂત છે, અમે લાઈન ઉપર કેટલા ધોળા કરી અમને જવાબ નથી દેતા. અને અમારી પાસે મોટરના રેકોર્ડિંગ હતા અમે તમને દી દીધા.
બીજા પણ ખેડૂત આપણી સાથે છે, તેની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો આપ?
પહેલા પાણમાં 40થી 45 દિવસે પહેલું પાણ આવ્યું, એટલે સાહેબને ગજેરા સાહેબ કરીને છે એન્જિનિયર, તેમને જાણ કરી કે સાહેબ અહીંયા ગેરરીતે પાણી બધા મોટરો નાખીને અન્ય ખેડૂતો ગેરકાયદેસર પાણી વાપરે છે, હાલો તમને આમ રૂબરૂ આવીને દેખાડું. તો સાહેબે મેં ફોન કર્યો તો સાહેબ મને કે તારે મને ફોન નહીં કરવાનો, મારી નીચે બીજા છે લાઇનમેન એને ફોન કર્યો. સાહેબ તમને ખેડૂત જાણ ન કરે તો કોને કરે? અને સાહેબ મને અમને એમ કે તમે અમને લેખિતમાં જવાબ આપો. અમે લેખિતમાં ક્યાંથી જવાબ આપીએ? અમે ખેડૂત છે, અમે 7 પાણના ફોર્મ ભર્યા છે અને પહેલું પાણ 45 દિવસે આવ્યું. જો પહેલા પાણમાં એને એક્શન લીધી હોત તો અમારે મોલ ફેલ ન થાય. અત્યારે હાવ મોલ ફેલ થઈ ગયો છે અને અમારે અત્યારે કઈ સ્થિતિમાં જવું કોઈ નથી. છેલ્લે અમે ગાંધીગીરી ઉપર ભૂખ હડતાલમાં ઉતરશું.
શું કહીશો, જે કેનાલની અંદરમાં મોટરો મેકવામાં આવે છે એ બાબતે રજૂઆત કરેલી?
હા, સાહેબને ડેપ્યુટી ગજેરા સાહેબને રૂબરૂ જાત કરી કે હાલો તમને રૂબરૂ સ્થળ ઉપર આવીને મારી પાસે શૂટિંગ છે મોબાઈલમાં, અને જાજી મોટરો મેકેલી છે. જો મોટરો એ પેલા પાણમાં એને કઢવી નાખ્યું હોત તો અમને ટાઈમસર બધા પાણ અમને સમયસર મળત. એને સમય અમને એકેય પાણ નથી, પહેલું પાણ જ અમને 45 દિવસે આપ્યું. અને સાહેબને જાણ પણ કરી કે સાહેબ 45 દિવસ થઈ ગયું, તમે અત્યાર સુધી ક્યાં હતા? કે અમને અહીંયા ખેડૂત તો કે અમને ફોન નહીં કરતા. સાહેબ મેં કીધું તમને ફોન ન કરતા તમે ખેડૂત તો કોને ફોન કરી?
તમને એવું લાગે છે અધિકારીઓને આમાં ક્યાંક ને ક્યાંક મિલીભગત હોય?
100% મિલી ભગત હોય અથવા પાણી એને સાહેબ એ કંઈક બહાર વેચી નાખ્યું હોય કે અન્ય બિનકાયદેસર જે ખેડૂત હશે એના પણ પાણીના પૈસા એને પૈસા લઈને વેચ્યું હોય, શક્ય છે.
તે વાત છે, ખેડૂતોને પૂરતું પાણી મળ્યું નથી એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક અધિકારીઓની મિલીભગત હોય અને પાણી છે તે બારોબાર વેચવામાં પણ આવ્યું હોય તેવા પણ ખેડૂતોના આક્ષેપ છે. ત્યારે હાલ ખેડૂતો છે તે પોતાના ખેતર સુધી પાણી પહોંચે તેની રાહ જોઈને બેઠા છે. ત્યારે હાલ અધિકારીઓ દ્વારા એવું જણાવવામાં આવી રહ્યું છે કે પાણી ખાલી થઈ ગયું છે. ત્યારે હવે ખેડૂતોના ખેતર સુધી પાણી પહોંચશે કે કેમ એ પણ એક મોટો સવાલ છે. હરેશ ભાલિયા, Gujarat First, ગોંડલ.
તો આ ખેડૂતોની વેદના સાંભળી અને હવે ફરી એકવાર સાંભળી લઈએ એ અધિકારીની દાદાગીરી.
કે ભાઈ મારું પાક તો ખેતી જ ન કરે, એવું ન કરીએ આપણે. ઘણું છે ધંધો કરે, અમે નો.
એવું ખેડૂત ખેતી નહીં કરે સાહેબ, આપણે ખાવા ક્યાં જવું?
હા, તો આમ કાંઈ નહીં ને બધું આપણે કારણ વગરનું
હવે આવતા વર્ષે તો સાહેબ બધું રેગ્યુલર કરવું.
સાહેબ આ મોટરું હોય, મોટરું એ કાયદેસર હોય
હવે તો પેલા તો ફોર્મ ભરે ને
કાયદેસર ન હોય, બિનકાયદેસર હોય.
તો
પણ એ જયારે ડેમ બન્યો તેદુની હોય, મોટરું ચાલી, મોટરું
એમને આપની ફરજમાં આવે કે નહીં બંધ કરાવવાનું?
ચાલી મોટરું બંધ કરાવવું ને એટલે જયરાજસિંહ નો ફોન મારા ઉપર આવે, હું કહું ભાઈ ખેડૂત મન ના પડે, ખેડૂત ઉપર આવે, કેમ તમે ભાઈ ખેડૂત નો બગાડો? એટલે પાછી ત્રીજા દિવસે મોટર ચાલુ. આ સિસ્ટમ ઘણી વાર થયેલી છે અમારે.
હા, દબાણ હોય ને.
એ તો બરાબર છે.
એમાં કાંઈ અમારે કોઈ એટલે કોઈ અમારે માસૂમ દીકરો ન હોય કોઈ, એટલે એ બધાને ખબર છે. તમારે હું હાળાવ થાય હાળાવને ખબર જ છે. હાળા અત્યારે પાણી નથી પૂગ્યું એટલે રાડો છેડા કોઈ પણ આ એક ડેમ ને ગમે એ ડેમ હોય ને.
દાખલા તરીકે આ રાજુભાઈ માં જાય છે, હવે બધી બંધ થાય ને એનો પ્રશ્ન આવે ને બધો એવું જ જોઈએ આમ.
આ ડેમ ને ગમે એ ડેમ હોય ને છેડાવાળા બિચારા ના જ રોવાનું હોય, એમાં ના નથી. ગમે ઉપર તો હે જ મોટર, ચાલી મોટર છે, એટલે હું તમને લખી દઉં.
મોટર છે 40 મીટર તો તમારા કાયદાકીય બંધ કરાવવી જોઈએ.
કાયદા કે હાલો હું હમણાં બંધ કરાવી દઉં. એ બધા તો આમ જો એવી બધી બધાને ખાતરી હોય ને તો બધા કોઈ ચાલુ રહેવા જ ન દે.
તમારે જ કરાવવી જોઈએ. પણ સાહેબ તો કે જ છે, પણ હું કેમ ટેન્શન લે?
મારા આરટીઆઈ ઉપર આ લોકો અગર આરટીઆઈ કરે ગોંડલમાં ટાઈમસર જે છે એમને આપજો, પછી છેલ્લે મારે જે કરવું પાક નિષ્ફળ નો.
ચાલો હવે તને છૂટ આપે કરવાની તોય તું વાતો કરે. હાલો હાલો, એ પાક નિષ્ફળ જાય, તમારે જે કરવું એ કરો. હાલો, તમારે જેવા ખેડૂત આખો દી કેટલા આવતા હોય સાહેબ.
તો આ અધિકારીની દાદાગીરી સાંભળી. હવે બે અલગ અલગ પરિસ્થિતિ, એક ખેડૂતોની વેદના આપણે સાંભળી, જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા, ખેડૂતોના ખેતરો સુકાઈ ગયા છે અને પોતાનો પ્રશ્ન લઈને અધિકારી પાસે જાય છે. એક તો ખેડૂત પોતે મહેનત કરી અને કેનાલને સાફ કરે છે, પરંતુ પાણી ત્યાં સુધી નથી પહોંચતું, એટલે ક્યાં કઈ હદ સુધીની આ વાત થઈ ગઈ એ પણ મહત્વની છે. અને બીજી તરફની પરિસ્થિતિ, તેઓ જાય છે અધિકારીની પાસે અને અધિકારીને પોતાની રજૂઆત કરે છે, પરંતુ હાલો તમારી જેટલા તો કેટલા આવતા હશે, અમારે કેટલાને જવાબ આપવો, આવા જવાબ આપવામાં આવે છે એ અધિકારી દ્વારા. બીજી એક મહત્વની વાત, અધિકારી દ્વારા એમ કહેવામાં આવ્યું કે તો તમારે ખેતી જ ન કરાય, જો તમારા સુધી પાણી જ નથી પહોંચતું તો ખેતી કરવાનું છોડી દો, તમારા જેવા કેટલા હશે. અધિકારી દ્વારા આવી વાત કરવામાં આવે છે તો પછી અધિકારીને પણ એક વાત સમજી લેવી જોઈએ કે સાહેબ, જો તમે ગેરકાયદે મોટર બંધ નથી કરાવી શકતા ને તો તમારી નોકરી છોડી દેવી જોઈએ. નોકરી છોડી દો, તમે ઘરે બેસી જાઓ, કારણ કે જો તમે ખેડૂતોને ઉદ્ધતાઈ ભર્યા વર્તન કરી રહ્યા છો, ખેડૂતોને સરખા જવાબ નથી આપતા, તમને જેના માટે બેસાડવામાં આવ્યા છે તમે એ કામ નથી કરી શકતા, તમને ફોન આવી જાય છે કોઈકનો, તમે વાત મઢો છો કે શું કરો છો એ અમને નથી ખબર, પરંતુ તમને ફોન આવી જાય છે અને તમે તમારું કામ પડતું મૂકી દો છો, તમે એ ગેરકાયદે મોટરો બંધ નથી કરાવી શકતા તો પછી તમારે તમારી નોકરી મૂકી દેવી જોઈએ. ખેડૂતો હેરાન થાય છે, પરેશાન થાય છે, વારંવાર આ પ્રકારના મુદ્દાઓ સામે આવે છે, એના હકનું પાણી છે એના સુધી નથી પહોંચતું, એમની પાસેથી પૈસા લઈ લો છો, પૈસાની ઉઘરાણી કરી લો છો, તમારા હકનું, તમારા સ્વાર્થની બધી જ વસ્તુ લઈ લો છો અને જ્યારે ખેડૂતોને વળતરમાં આપવાનું હોય છે ત્યારે તમે સાવ ચૂપ થઈને બેસી જાઓ છો. કેટલી શરમજનક વાતો તમારા દ્વારા કરવામાં આવશે. હેરાન થઈ રહ્યા છે ખેડૂતો અને તમે ખેડૂતોને કહી રહ્યા છો ખેતી ન કરો. એ ખેતી નહીં કરે તો પછી અન્નદાતા જો તમને અન્ન નહીં આપે તો પછી તમે શું કરશો? આ બધાની જે આખા બંડલો તમારા સુધી કદાચ પહોંચતા હશે એનાથી પેટ ભરાય છે? પેટ તો અન્નથી ભરાય છે અને અન્નદાતાનું થોડુંક માન કરો, એમનું સન્માન જાળવી રાખો. આવા વર્તન, આવા જવાબ ખેડૂતોને ના આપશો. ખેડૂતોએ પાણી માટે પૈસા ભર્યા છે, મફતનું પાણી તો નથી માંગતા ને, અને પૈસા ભર્યા બાદ પણ તમારા દ્વારા આવા જવાબ આપવામાં આવે છે. તમે સીટ પર શું કામ બેઠા છો? તમને ત્યાં શું કામ તમારી વરણી કરવામાં આવી છે? શોભાના ગાંઠિયા સમાન તમે બેસી ગયા છો. જ્યારે જવાબદારી નિભાવવાની આવે છે તમે જવાબદારી નથી નિભાવી શકતા, બીજાના નામે ગોળ ગોળ કોકડું ગૂંચવાઓ છો અને જવાબ આવી રીતે આપી દો છો. ક્યાં સુધી તમારા જવાબ યોગ્ય છે એ પણ એક સૌથી મહત્વની વાત થઈ જાય છે. ખેડૂતો જાતે કેનાલ સાફ કરી રહ્યા છે. આ દ્રશ્યો જુઓ, આ ખેડૂતોનું કામ જ નથી. આખો દિવસ એ અન્નદાતા ખેતરમાં જે મહેનત કરતો હોય, કાળી મજૂરી કરતો હોય અને કાળી મજૂરી બાદ પણ તમારા કામને લઈને એને મજૂરી કરવી પડે તો એ શરમજનક વાત છે. તો તમારું સીટ પર બેસવું જ શરમજનક છે. જ્યારે જથ્થો ખાલી થઈ જાય છે, પાણી નથી પહોંચતું ખેડૂતો સુધી અને જે વચ્ચે ગેરકાયદે ચાલે છે એને તમે બંધ નથી કરાવી શકતા. હવે મને નથી સમજાતું કે આમાં કેટલી હદે શરમજનક કામગીરી તમારા દ્વારા કરવામાં આવી રહી છે. પાણીનો જથ્થો ખાલી થઈ જાય છે, તમારા સુધી પાણી નથી પહોંચાડવું, તમારા જેવા તો કેટલા આવે, એટલે તમારો મતલબ શું છે? તમે કહેવા શું માંગો છો? ડેમમાંથી પાણી ખાલી થઈ રહ્યું છે, પાણીની ચોરી થઈ રહી છે, ત્યાં પગલાં ભરો. ગેરકાયદે મોટર ધમધમી રહી છે એને બંધ કરાવો. પાણી ચોરી કરનારાઓની સામે પગલાં લો. ત્યાં તો તમે આંખ આડા કાન કરીને બેસી જાઓ છો. તમે તેની સામે પગલાં ક્યારે લેશો? કારણ કે ગોંડલની આ પરિસ્થિતિ સામે આવી છે, ટળવળી રહ્યા છે ખેડૂતો, વલખા મારી રહ્યા છે પાણી માટે. અને એ વલખા બાદ જ્યારે કંઈક આશા લઈને તમારી પાસે આવે છે કે અમને અમારી સમસ્યાનું સમાધાન મળશે, પરંતુ એ સમસ્યાના સમાધાન એ બિચારો બાપડો ખેડૂત તમારી પાસે આવે છે અને તમે આ પ્રકારના જવાબ આપો છો. તો આજે સીધું અને સટમાં જોયું ખેડૂતો કે જેઓ પાણી માટે વલખા મારી રહ્યા છે. એ ખેડૂતો પોતે જાતે કેનાલ સાફ કરે છે કે એમના સુધી પાણી આવી જાય, પરંતુ પાણી તો ઠીક છે, એમની મહેનત ઉપર તમે પાણી ફેરવી દો છો. અધિકારી દ્વારા જે જવાબ આપવામાં આવ્યા એ જવાબનો વળતો પ્રહાર ખેડૂતો દ્વારા ન કરવામાં આવે એનું પણ ખાસ ધ્યાન રાખી લેજો ને જે સીટ પર બેસાડવામાં આવ્યા છે, જે પોસ્ટ પર બેસાડવામાં આવ્યા છે એને લગતું પણ થોડુંક કામ કરી લો તો સારું રહેશે. સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.